તો સુરત મનપાના આરોગ્ય વિભાગની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના અંગે વાત કરીએ કે સુરતના ગોડાદરામાં ગંદુ પાણી પીવાથી અનેક લોકો બીમાર પડ્યા હોવાનું સામે આવ્યું. ખરાબ અને ગંદા પાણીના કારણે 22 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હોવાનું પણ સામે આવ્યું છે. તો સુરત મનપાના આરોગ્ય વિભાગની બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. સુરતના ગોડાદરામાં ગંદુ પાણી પીવાના કારણે અનેક લોકો બીમાર પડ્યા છે, જેમાં ખરાબ અને ગંદા પાણીના કારણે 22 વર્ષીય યુવકનું મોત પણ નીપજ્યું છે. તો સુરત મનપાના આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ધ્રુવ લાઈવ જોડાઈ ગયા છે. સુરત મનપા આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. ગંદુ પાણી પીવાના કારણે એક વ્યક્તિનું મોત થયું હોવાનું સામે આવ્યું છે.
બિલકુલ સાચી વાત છે. ખૂબ જ ગંભીર બેદરકારી સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની સામે આવી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં મહારાણા પ્રતાપ ચોક આવ્યો છે અને મહારાણા પ્રતાપ સોસાયટી આવી છે. ત્યાં 100 એટલે 250થી વધુ ઘરો આવ્યા છે. ત્યાં તમામ ઘરોમાં છેલ્લા 2 થી 3 દિવસથી સતત ગંદુ પાણી આવી રહ્યું હતું અને આ અંગેની ફરિયાદ પણ મહાનગરપાલિકાને વારંવાર કરવામાં આવ્યા છતાં પણ કોઈ પ્રકારનું નિરાકરણ ન આવ્યું, જેને લઈને એ પરિસ્થિતિ સર્જાઈ કે આ સોસાયટીના 40થી વધુ લોકો એક સાથે એક પછી એક બીમાર પડતા ગયા. કેટલાકને આઈસીયુમાં દાખલ કરવા પડ્યા તો કેટલાકને ગંભીર રીતે ઈજા જે બીમાર પડ્યા છે તેને જુદી જુદી ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે. તો એક 22 વર્ષીય યુવકનું, ઘર નંબર 113માં રહેતા 22 વર્ષીય યુવકનું આજ ગંદુ પાણી પીવાને કારણે મોત નીપજ્યું છે અને ઘર પર એક પ્રકારે આભ તૂટી પડ્યું છે. જે રીતે આ યુવક હતો અને ઘરમાં જે કમાનાર વ્યક્તિ હતો તેનું અચાનક જ આ રીતે મોત થઈ જતા પણ પરિવાર જે છે તે આખું શોકમાં ગરકાવ થયું છે. બીજી તરફ આજે સોસાયટીના રહીશો જે છે તે પણ વારંવાર ફરિયાદ કરતા હતા, પરંતુ કોઈ જ રીતે આરોગ્ય વિભાગે તેમની વાત ન સાંભળી. આખરે એક વ્યક્તિનું મોત થયું અને 40થી વધુ યુવકો અને સોસાયટીના લોકો જ્યારે બીમાર પડ્યા ત્યારે આરોગ્ય વિભાગની ટીમ આજે સવારથી દોડતી થઈ અને સ્થાનિક જે ધારાસભ્ય છે તે પણ દોડતા થયા. વારંવારની રજૂઆત છતાં પણ ધારાસભ્યએ કોઈ પણ પ્રકારની દરકાર ન લીધી અને હવે એકાએક મહાનગરપાલિકાની ટીમને આદેશ કર્યા અને ત્યારબાદ અહીં દોડતા થયા છે. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયા છે, જેમની પત્ની હાલ પણ સારવાર લઈ રહી છે, એ વ્યક્તિ આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. ભાઈ, આપનું નામ?
પિન્ટુ રાજપૂત.
પિન્ટુભાઈ, શું થયું હતું અને અત્યારે કઈ રીતની સારવાર ચાલી રહી છે?
આમના સારવાર સારી છે, કારણ કે સંડાસ ઉલટીમાં તો ગેરંટી નહીં આપી હતી ડૉક્ટરે, પણ આમના કન્ડિશન સારી છે.
અહીંયા
કોને શું થયું હતું?
મારા ઘેરના ને એ પાણી રીતે થયું, કારણ કે મેં પૂછ્યું આના રીતે કે ડાયરિયા એવું બધું કહેતા હતા એ અલગ અલગ, પણ હજુ મને પાકો રિપોર્ટ નથી આપ્યો એ લોકોએ. પણ હમણાં તબિયત સારી છે, સારવાર સારી છે હમણાં.
શાના કારણે થયું એવું કઈ કીધું?
નહીં, એવું કઈ કીધું નહીં. પાણી કારણ મને પોતાને કહ્યું છે પાણી રીતે એવું થયું હશે, કારણ કે હમણાં હું ત્યાં દવાખાનામાંથી જઈ આવ્યો છું.
અચ્છા, ઘરે પાણી કેવા આવે છે?
પાણી તો થોડું ખરાબ આવતું હતું પહેલા, 8 દી પહેલા, ત્યાર પછી અમે પાણી બંધ કરી દીધું પીવાનું.
બિલકુલ, જે રીતે હાલ ગંદુ પાણી આવવાને કારણે હાલ અહીં તમામ લોકો જે છે તે પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ જે સ્થાનિક રહીશો છે તેની સાથે વાત કરીશું. ભાઈ, તમે જણાવશો કેટલા દિવસથી પાણી ખરાબ આવે છે અને કઈ રીતની ફરિયાદો થઈ છે?
પાણી 15 દિવસથી ખરાબ આવે છે. કમ્પ્લેન ઓનલાઈન લાખેલી, ઓનલાઈન કઈ સર્વિસ કરતા નથી. પછી આ લોકોને બધાને કીધેલું સાહેબ લોકોને ઓનલાઈન કરી કે હમણાં થઈ જશે, હમણાં થશે, કઈ થયું તો નહીં. પછી આ જે ભાઈની ડેથ થઈ એના પછી આ લોકો બધા જાગૃત થયા. તો લોકો જાગૃત નહીં થયેલા. પછી તે લોકો સાહેબ આવવા લાગ્યા, બધા આ લોકો આવ્યા. પછી 4 દિવસથી પાણી લઈ જાય છે, પાણીનો કોઈ નિકાલ નહીં થતો. ટેન્કર આવેલું, ટેન્કરમાં પાણી ખરાબ આવેલું, પાણી બી મેં તને મોકલી દીધું ભાઈ કે આ ટેન્કરમાં પાણી છે, આ 2 સીડીએ પાણી મોકલો. હવે આના પછી પાછી બીમારી થઈ તો કોણ જવાબદારી લેશે?
બિલકુલ, અત્યારે જે રીતે જોઈ શકાય છે આ સોસાયટીમાં હાલ આ ગંદા પાણી લઈને 22 વર્ષીય યુવક જે છે જયેશ ઉદ્ધવ શિવસાગરનું મૃત્યુ થયું છે અને તેના કારણે તેમના પરિવારમાં પણ એક રીતે શોકમાં ગરકાવ થઈ ગયા છે. એ પરિવાર સાથે આપણે વાત કરીશું. બેન, કોણ હતો આ વ્યક્તિ?
મારો ભણ્યો.
અચ્છા, શું થયું હતું એને?
એમની અચાનક પાણીના કારણે તબિયત બગડી ગઈ.
પછી સારવાર કરવા ગયા હતા?
ગયેલા સારવાર કરવા, પણ કે નવજીવન હોસ્પિટલ.
ક્યાં લઈ ગયા? હા, શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે જરાક વાર રાહ જુઓ, પછી ડાયરેક્ટ કઈ સોલ્યુશન નહીં આપી, ડેથ થઈ ગઈ.
અચ્છા, બીમાર પડ્યા હતા તો શું થતું હતું એમને?
રાતમાં ઝાડા ઉલટી, પાણીના જ લીધે, પાણી ગંદુ આવતું હતું.
બેન, તમારી તબિયત પણ અહીંયા ખરાબ થઈ છે, શેને લઈને?
અમે ત્રણ લોકો તબિયત ખરાબ થઈ ગઈ, મારા ઘરવાળાની, મારા પોયરાની, મારી.
અચ્છા, પછી સારવાર કઈ રીતે, શું થતું હતું તમને?
હા, સંડાસ, ઉલટી એવું થતું હતું અમને.
ઓકે, જે રીતે અત્યારે અહીં જોઈ શકાય છે કે આ સોસાયટીમાં એક સાથે 40થી વધુ લોકો જે છે તે બીમાર પડ્યા હતા અને તેને જ કારણે અત્યારે તમામ રહીશોમાં એક પ્રકારે રોષ જોવા મળ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ આવ્યું ન હતું. સોસાયટીના પ્રમુખ જોડાયા છે. આપનું નામ?
ગજેન્દ્રસિંહ સિસોદિયા.
ગજેન્દ્રભાઈ, કોને કોને રજૂઆત કરી હતી, કેટલી વાર રજૂઆત કરીને આખરે શું નિરાકરણ આવ્યું?
અમે આરોગ્યમાં ફરિયાદ કરેલી, ડેપ્યુટી મેયરશ્રીને જાણ કરેલી, પછી એસએમસીની ટીમો આવી અને પછી એ કામગીરી કરી ને આજે સવારથી પછી કાલે અમે લોકોએ ઘણા કોલ કર્યા. પછી આમ આવી જાય, રિપોર્ટ લઈ જાય, પાણીનું સેમ્પલ લઈ જાય, પણ એનું રિઝલ્ટ અમને કોઈ આપતા નહીં હતા કે પાણીમાં ખામી છે કે કોઈ આ ગરમીના કારણસર છે, એવી અમને માહિતી નહીં.
અચ્છા, આજે જયારે બધી સાફ સફાઈ કરી ગયા ત્યારે કેવું, શા માટે કરી ગયા બધું?
આજે આ કાલે ડેપ્યુટી મેયર શ્રી આવેલા અને બધા અધિકારીઓને જાણ કરેલી પછી આજે કાર્યપાલક engineer, zonal officer, deputy commissioner અને અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ એ બધા અને નગરસેવક એ બધા આવેલા.
બિલકુલ, એટલે એ તાત્કાલિક એક યુવકનું મોત થયા બાદ આખી આરોગ્યની ટીમ જે છે તે અહીં તપાસ કરવા માટે પહોંચી આવી. જે તમામ ઘરોના જે પાણી હતા તે પાણી પણ સેમ્પલ લઈ લીધા છે, તમામ પાણી પણ ખાલી કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ આ પ્રકારે બેનરો પણ લગાવી દેવાયા છે. આ તમામ જે સોસાયટીમાં છે તે આ સોસાયટીમાં આ પ્રકારના બેનરો લગાવી દેવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ ઝાડા અને ઉલટીથી કેવી રીતે બચવું તે પ્રકારના હાલ આ બેનરો લગાવ્યા છે. તેમાં દૂષિત પાણી અને ખોરાકની પણ સમજ આપવામાં આવી છે. એટલે જે રીતે હાલ આ સમગ્ર ઘટના અહીં બની છે અને ઘટનાને લઈને પણ લોકો ભારે રોષ છે. બીજી તરફ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ આવી હતી, પરંતુ વીટીવીની ટીમ અહીં પહોંચતા જે ખબર પડી તો મહાનગરપાલિકાની ટીમ પણ અહીંથી રવાના થઈ ગઈ હતી. અહીં એક એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવા માટે આદેશ પણ કર્યા હતા અને મહાનગરપાલિકાની ટીમ એમ્બ્યુલન્સ સાથે અહીં ઊભી રાખી હતી સોસાયટીની બહાર, પરંતુ વીટીવીની ટીમ અહીં પહોંચી તો તે જાણ થતા જ તે મહાનગરપાલિકાની ટીમ, આરોગ્યની ટીમ તેઓની સાથે રવાના થઈ ચૂકી છે. જી.
જી, આભાર ધ્રુવ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.